અસલામુ અલૈકુમ, ગુડ મોર્નિંગ. જનાબ બાબુભાઈ સોપારીવાલા ગર્લ્સ પ્રાઇમરી સ્કૂલમાં ઓનલાઈન શિક્ષણમાં આપનું સ્વાગત છે. ધોરણ 1. આજે તારીખ 19/12/2020, વાર છે શનિવાર અને વિષય છે આપણું કમ્પ્યુટર. વિષયાંક આપણું ચાલે છે પાઠ 3, કીબોર્ડ. આપણે નોટબુકમાં આપણે પાઠમાં જે શબ્દો આવે છે તે આપણે લખીએ છીએ, બરાબર ને? પાઠમાં આવતા શબ્દો. ચાલો, નંબર 1 શું લખેલું છે? દડો. દને કંઈ નહીં દ, ડને કાનો એક માત્ર ડો, દડો, દડો. નંબર 2 ઉપર યની ઉપર અનુસ્વર છે, બરાબર? યને અનુસ્વર યન, ત્ર, ત્રને કહીને ત્ર, યંત્ર. દડો યંત્ર, દડો યંત્ર. નંબર 3 ઉપર છે કને હસવાવાળું કુ, દને કઈ નહીં દ, રને કઈ નહીં ર, તને દીર્ઘ તી, કુદરતી. દડો યંત્ર કુદરતી, દડો યંત્ર કુદરતી. આગળ જુઓ, નંબર 4 ઉપર છે ટાઈપ. ટને કાનો ટા, ઈ ઈયળનો ઈ, પને કઈ નહીં પ, ટાઈપ. નંબર 4 ઉપર શું છે? ટાઈપ. દડો યંત્ર કુદરતી ટાઈપ. નંબર 5 ઉપર છે બટન. બને કઈ નહીં બ, ટને કઈ નહીં ટ, નને કઈ નહીં ન, બટન. દડો યંત્ર કુદરતી ટાઈપ બટન. નંબર 6 ઉપર છે કર્સર. કને કઈ નહીં ક, સની ઉપર એફ છે, જોજો એકદમ ધ્યાનથી, માત્ર નથી, રેફ છે. રને કઈ નહીં ર, કર્સર. શું વંચાય? કર્સર. દડો યંત્ર કુદરતી ટાઈપ બટન કર્સર. તમારે પણ મારી સાથે સાથે બોલવાનું છે, બરાબર? દડો યંત્ર કુદરતી ટાઈપ બટન કર્સર.
આગળ જોઈએ, નંબર 7 ઉપર છે સ્પેસ બાર. જોજો, સ સસલાનો સ કેવો છે? અડધો છે. સ અડધો, પને એક માત્ર પે, સને કઈ નહીં સ, બને કાનો બા, રને કઈ નહીં ર, સ્પેસ બાર. શું વંચાય? Space bar. આગળ જોઈએ, નંબર 8 ઉપર છે એન્ટર. અને એકમાત્ર એ, અડધો ન, ટને કઈ નહીં ટ, રને કઈ નહીં ર, એન્ટર, સ્પેસ બાર, એન્ટર. ત્યાર પછી છે નંબર 9 ઉપર ડાઉન. ડને કાનો ડા, ઉ ઉતરણનો ઉ, નને કઈ નહીં ન, down, down, space bar, enter, down, space bar, enter, down. આગળ નંબર 10 ઉપર છે એરો, બરાબર? એરો અને ઊંધો એકમાત્ર એ, રને કાનો એકમાત્ર row, arrow, space bar, enter, down, arrow, space bar, enter, down, arrow. બરાબર? આજે પણ આપણે 10 શબ્દો લખીશું. તમે તમારી નોટબુકમાં એકદમ સારા અક્ષરે 5 વાર લખવાના રહેશે, બરાબર? બોલીને એકદમ સારા અક્ષરે લખજો, બરાબર? તમારી નોટબુકમાં 5 વાર. આગળનું આપણે આગળની વિડીયોમાં શીખીશું. Thank you.